જેને પંચ વિષયનો અભાવ હોય તે કેમ જણાય?
આમાં મહારાજે એક જ વાનું કીધું, પણ પંચ વિષયનો અભાવ હોય અને દેહાભિમાનનો અભાવ હોય એ કેમ થાય? હોવું જોઈએ, કારણ કે આગળ આવેલું આવે છે. પંચ વિષયનો અભાવ હોય તો કેમ જણાય?
ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે,
પેલા વાંચી લો ઓલું.
જેને વિષયનો અભાવ હોય તે એમ જણાય છે, જ્યારે કાંઈ સારું ખાવાનું આવે ત્યારે તેને ખાય, પણ જેમ જેવું તેવું ખાતો હોય ને તેમાં આનંદ હોય તેવો આનંદ રહે નહીં, મૂંઝાઈ જાય. અને લુગડા જેવા તેવા જાડા પહેરતો હોય તેમાં આનંદ હોય તેવો ઝીણા લુગડા પહેરવા પડે તેમાં આનંદ ન રહે ને મન મૂંઝાય. તેમજ સારી પથારી હોય અથવા કોઈક માન દે ઇત્યાદિ જે જે સારા પદાર્થનો યોગ થાય ત્યારે તેમાં તેનું મન મૂંઝાય, પણ તેમાં કોઈ રીતે આનંદ પામે જ નહીં. ત્યારે તેને એમ જાણીએ જે એને વિષયને વિશે અભાવ છે. કેવળ દેહ ગુજરાન કે નિભાવ પર જ ધ્યાન હોય પણ તે
એમાં એને આનંદ હોય. દેહ ગુજરાન કેટલા? મિનિમમ દેહ ગુજરાન, ખાલી દેહ ગુજરાન નહીં, મિનિમમ દેહ ગુજરાન કેમ થાય? અને એની ઉપર જો એને તાન હોય તો એનો અર્થ એવો થાય કે એને પંચ વિષયનો અભાવ.
અભાવ છે,
પણ મિનિમમ દેહ ગુજરાનનો ઓપોઝિટ શું? સ્પેશિયલ ઓફર, તાલ કે નહીં આમ ને આમ, આમ ને આમ, તો એને અભાવ ન કહેવાય.
અભાવ ન કહેવાય, આસક્તિ.
ડેફિનેશન આ પંચ વિષયનો આપણને અભાવ થયો છે તો આપણે આપણા મનમાં સ્પેશિયલ ઓફર પંચ વિષયની કેટલી છે? મારે જમવાનું આવું જ હોય, મારે પથારી આવી જ જોશે, મારે બેહવાનું આવું જ જોશે. સ્પેશિયલ ઓફર જેટલી આવે છે એટલી આસક્તિ. અને દેહ નિભાવ છે એ તો સત્સંગની વ્યવસ્થા જ છે, એમાં કઈ વાંધો નથી. એમાં તો સત્સંગ વ્યવસ્થા કરેલી જ છે. આપણે બધાને બધા લુગડા તૂટી ગયા હોય તો આપી દો, ધાબળી જોતી હોય તો આપી દો, બપોરે હંધાઈને જમાડી દો. પણ એ નહીં, હું થોડોક વાહે જાય. એટલે પંક્તિનો એટલા માટે જ મારે આગ્રહ રાખ્યો છે કે પંક્તિમાં હોય એ દેહ નિભાવ કહેવાય, અને જનરલ વ્યવસ્થા હોય એ બધી દેહ નિભાવ કહેવાય. દેહ નિભાવ થાય એટલા માટે બધા જનરલ વ્યવસ્થા કરી હોય, પણ એ જનરલ વ્યવસ્થા ચૂકાવી અને માણસ પોતાની સ્પેશિયલ વ્યવસ્થા કરવાને ટ્રાય કરે, ક્યારેક થાય ને ક્યારેક ન થાય, પણ તો એને આસક્તિ કહેવાય.
સ્પેશિયલ ઓફરનો તો બધાને સ્કોપ, સ્પેશિયલ ઓફરનો તો બધાને સ્કોપ ન હોય મોટા.
હે, આગ્રહ હોય, સ્કોપ ન હોય પણ આગ્રહ હોય. નાના માણસ હોય, હાલો આમાંથી એક નાના સંત છે, તો એ પંક્તિ ચુકાવવાનો તો આગ્રહ હોય ને, ભલે પોતાની ધાર્યું કઈ સ્પેશિયલ બધું ન થતું હોય તો પંક્તિમાં ન આવવું એવું તો હોય કે આલું ક્યાંક બાનું કાઢીને હવે જઈને પછી બધા વ્યા જાય, ત્યાર પછી એક બે જણા રહે ત્યારે જાવું, એવો આગ્રહ તો હોય. એટલે ધાર્યું થાય છે કે નથી થતું એ વાત જુદી છે, પણ માલી પાસે આવો ઉઠાવ હોય છે. કોઈ પણ વાતે પંક્તિમાં ભળી જવું એવો પણ એક ઉઠાવ હોય છે. કોઈ પણ વાતે ગમે એમ કરીને આડાવડું કરીને, પણ કોઈ પણ વાતે પંક્તિને ચુકાવી દેવી એવો પણ એક ઉઠાવ હોય છે. કોઈ પણ વાતે ચુકાવી દેવાનો જે ઉઠાવ છે એ આસક્તિ, અને કોઈ પણ વાતે ભળી જવાનો એ દેહ ગુજરાન છે. દેહ ગુજરાન જ કહેવાય, બીજું. એવી રીતે જનરલ બધી વ્યવસ્થાઓ બધી હોય, દાખલા તરીકે આરતી ધૂન હોય, પૂજા પાઠ હોય, એ જનરલ થતું હોય, એમાં આપણે રહીને કરીએ, એના માહોલમાં ઓલા એરિયામાં રહીને કરીએ તો એ કે દેહ ગુજરાન કહેવાય કે રીધમ કહેવાય બધી. અને સ્પેશિયલ આપણે કરીએ પછી બમણું કરી નાખીએ તો એ ધાર્યું કહેવાય. એટલે જેમ પંચ વિષયની આસક્તિ હોય એમ ક્રિયાની પણ આસક્તિ હોય. એ ક્રિયા આપણે એમ કે એવી રીતે કરીએ.
કે
જનરલ વ્યવસ્થાને, એટલે જનરલ વ્યવસ્થા તો એટલે અટાણની વ્યવસ્થા તો ક્યારેક ક્યારેક ફરી ગઈ હોય છે, પણ મારા જે બાંધેલી જે જનરલ વ્યવસ્થા હોય એને જે તોડી એ બધી આપણી આસક્તિનું પરિણામ હોય. આજે સ્તુતિ પ્રાર્થના, સવારે પૂજા પાઠ, જમવા કારવવાનું, ઉઠવા કારવવાનું, માનસી પૂજાઓ, એ બધી એ જનરલ વ્યવસ્થા. અને મહારાજે કીધું એ પ્રમાણે જો આમ એકદમ ઇઝીલી થઈ જતું હોય તો એને આસક્તિ ઓછી કહેવાય.
કેવળ દેહ ગુજરાન કે નિભાવ પર જ ધ્યાન હોય, પણ તેનાથી વધારે જોગ થાય ત્યારે મૂંઝાઈ જાય, તેનો અભાવ રહે ત્યારે જાણવું અભાવ છે.
અમુકનો એને મૂંઝવણનો મિનિંગ એ છે કે એ એવું વિચારે કે આમાંથી કેમ આપણે આબાદ બચી જઈએ એમ, આબાદ બચવું કેમ એવું હોય તો એને અભાવ છે પંચ વિષય.
જેને તાલ કરવામાં કે કરાવવામાં મજા આવતી હોય અને
સારું એટલે પંચ વિષય સારું, એમ સારું કામ કરવામાં એમ નહીં, મજા આવતી હોય તો પંચ વિષયનો અભાવ નથી એમ.
અને ઓલો તો સારામાં મૂંઝાઈ જાય છે એવું મહારાજે કીધું ને.
જેને તાલ
સારામાં મૂંઝાઈ જાય તો એને પંચ વિષયનો અભાવ છે. સારું કરવામાં કે મન ધાર્યું, સારાનો અર્થ મન ધાર્યું એમ કે પોતાને મનમાન્યું કરવામાં જેને રસ હોય તો એને અભાવ નથી. પછી ભલે કદાચ મારે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં તેમ લખ્યું મુઠ્ઠી બાજરો પલાળીને ખાતો હોય પણ ખૂણે બેન ખાતો હોય તો એને સ્વાદમાં રસ છે. પછી ભલે ઓલા બધા તો ઓલા અડદિયા લાડુ જમ્યા હોય પંક્તિમાં, પણ આ એકલો આવીને બાજરો ખાય, બધાની હારે ન આવે તો એને સ્વાદમાં રસ છે, એવું મોટા સંતો કહી ગયા. પંક્તિમાં આવ્યો હોય, જે માનો કે આવ્યા હોય ને જે મહારાજની આજ્ઞા પ્રમાણે જમી લે તો કે સ્વાદમાં રસ નહીં, એ નિભાવ છે. એટલે હાટે વધારે ઓલું થતું હોય તો ઓછું લે, એને એમ લાગતું હોય કે આ વધારે થઈ જાય છે તો ઓછું લે.
સત્સંગની જનરલ વ્યવસ્થા હોય એમાં બરાબર રહેતો હોય, પણ સારા વિષય મળે ત્યારે મન મૂંઝાતું ન હોય,
હા હા, તો ઓછું કહેવાય. પંચ વિષયનો અભાવ ઓછો છે. ધર્મમાં રહીને પણ વિષયી થવાય છે. ખ્યાલ આવ્યો? તો
મહારાજની આજ્ઞામાં રહીને વિષય ભોગવી શકે છે.
વિષય ભોગવી શકાય છે તો એ વિષયી કહેવાય. મુક્ત મુમુક્ષુ વિષય એને પામર. પામર કોણ કહેવાય?
શાસ્ત્રની મર્યાદા લોપીને.
મર્યાદા એનાથી રહે નહીં અને મર્યાદા મૂકીને દોડ્યો જાય તો એ પામર કહેવાય. મર્યાદામાં રહે તો એ વિષયી બને. અને મુમુક્ષુ કોને કહેવાય? તો મર્યાદામાં રહીને પણ વિષય આવતા હોય એમાંથી બચવા માટે પ્રયત્ન કરે, એમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે તો એ મુમુક્ષુ. દાખલા તરીકે ગ્રહસ્થ હોય અને એના ભાગમાં સારું લખેલું હોય ને એ સુખી ગ્રહસ્થ હોય અને એ સુખ ભોગવે તો એ પાપ તો નથી કરતા. નીતિથી કમાતા હોય ને એ સુખ ભોગવે તો એ પાપ તો નથી કરતા. પાપ નથી કરતા, એ પામર નથી, પણ વિષય નથી મટી જતા. ભોગવે છે એટલે વિષય તો છે જ, એને પંચ વિષય સારા લાગે છે તો એ વિષય કહેવાય. એમાંથી છૂટવાની ઈચ્છા થાય તો એને મુમુક્ષુ કહેવાય. અને જો કે એમાં છૂટવામાં સફળ થઈ જાય તો એ મુક્ત કહેવાય. તો એને મુક્ત કહેવાય. એટલે ચાર સ્ટેજ કીધા ને. એટલે માનો કે પંચ વિષયની વ્યવસ્થા જ છે અત્યારે, બધી લક્ઝરિયસ વ્યવસ્થાઓ છે બધી.
પણ લક્ઝરિયસ વ્યવસ્થાઓમાંથી બચવું એ મુમુક્ષુનું કર્તવ્ય, અને છતાંય નિયમમાં રહીને બચવું, ઓલે વ્યવસ્થામાં, સત્સંગની વ્યવસ્થામાં રહીને બચવું, એટલે પંક્તિમાં આવે એમાંથી પોતાનો નિભાવ ગોતી લે અને ઉત્તમ વિષયથી બચી જાય તો એ એની મુમુક્ષુતા કહેવાય.
સત્સંગ
એટલે આ બધી થોડું કઠણ છે. શાસ્ત્રીજી મહારાજ કહેતા હોય બધા કે વડતાલ ભણતો તો રોટલી કોકલી બધા શાંત, ત્યારે રિવાજ હોય છે તો રોટલી કરીને આવે, એટલે પણ ઓલા તો બાજરાના રોટલા હોય પંચમાં તો, એટલે કોક કે લે ધર્મજી જશે હું વધારે લેતા આવ્યો, ચાલે તું લે. સ્વામી કે મને ટાઢી ગાંઠ છે, મને નડે છે, કે મને ટાઢી ગાંઠ થઈ છે, મને નડે છે, એટલે બચવાનું.
કેવળ દેહ ગુજરાન કે નિભાવ પર જ ધ્યાન હોય, પણ તેનાથી વધારે જોગ થાય ત્યારે મૂંઝાઈ જાય, તેનો અભાવ રહે.
જનરલ વ્યવસ્થામાં પણ ક્યારેક લક્ઝરિયસ હોય તો કોમન પણ હોય, એ વિકલ્પથી એ પોતાનું ગુજરાન કરી લે, પણ પેલા લક્ઝરિયસમાં ન જાય. પણ લક્ઝરિયસથી ડરી અને પંક્તિમાં ન આવે તો મારે જે મોટા સંતો એને બરાબર ન કીધું, એ બરાબર નહીં. એનો અર્થ એવો નથી કે એને પંચ વિષયનો અભાવ છે, કારણ કે જલેબીમાં ઓલા
જલેબી એટલે ખટરસમાં રહ્યા ને રહ્યા જલેબીમાં ગયા.
ખટરસમાં રહ્યા અને જલેબીમાં ગયા એની કોઈ એમ કહેવાય. ખટરસ હતા ત્યારે એને હારા લાગ્યા અને મહારાજ બધાને પીરસવામાં રેલમ છેલ મહિના કરવા તો વૈયા ગયા કે આ કઈ થોડો કઈ વૈરાગ્ય, આ સાધુનો ધર્મ છે કઈ, એમ કરીને વૈયા ગયા.
કેવળ દેહ ગુજરાન કે નિભાવ પર જ ધ્યાન હોય, પણ તેનાથી વધારે જોગ થાય ત્યારે મૂંઝાઈ જાય, તેને તેનો અભાવ રહે ત્યારે જાણવું અભાવ છે. જેને તાલ કરવામાં કે કરાવવામાં મજા આવતી હોય અને સારો એવો રસ હોય તો એને ઘણો આદર છે, અભાવ નથી એમ જાણવું.
પંચ વિષયનો આદર છે.
પછી મુક્તાનંદ સ્વામીએ
મહારાજે આમાં એક પંચ વિષયનું કીધું પણ દેહાભિમાનનું ન કીધું કે દેહાભિમાનનો અભાવ હોય એના લક્ષણ કેવા હોય. આપણે વિચારો હંધાય, આપણે કઈ મહારાજથી થોડા કમ થઈ ગઈ.
દેહાભિમાનનો અભાવ, આમાં પંચ વિષયનો અભાવ હોય તો એને એવું લાગે કે આવું થાય, પણ દેહાભિમાનનો અભાવ હોય તો એના લક્ષણ કેવા ગણવા? અનુમાન કરો કે કેવા હોય.
ભગવાનના ભગતને પહેલી પ્રાયોરિટી આપો, પોતે પાછું
ભગવાનના ભગતની સેવાને પહેલી પ્રાયોરિટી, કારણ કે દેહ ઘહવું છે ને, દેહને કાંઈ આજો ન આવવા દે ઘારો, તો એને દેહાભિમાનનો આદર છે. દેહાભિમાનનો આદર એટલે હું
દેહને
પોતાની કઈ દેહને, પોતાના દેહને અને પોતાની માલિકીની જે વસ્તુઓ, પોતાના સદગુણો કે પોતાની માલિકીની વસ્તુઓ એ કોઈ ભગવાનને કે બીજાના કામમાં કે સત્સંગના કામમાં આવવા દે નહીં. જ્યાં પોતાનું માન્યું હોય ત્યાં જ આવવા દે, તો એને દેહાભિમાન કહેવાય, એને અનાદર ન કહેવાય. અનાદરનો મિનિંગ તો એ છે કે મહારાજના કામમાં, સત્સંગના કામમાં કે ભગવાનના ભગતના કામમાં આ બધું ગહી નાખે, પોતાના માટે ન વાપરે, પોતાને માટે મિનિમમ નિભાવ, પોતાના માટે મિનિમમ નિભાવ હોય તો એનો અર્થ એવો છે કે દેહાભિમાનનો અભાવ.
નિભાવ પૂરતો
દેહનો ઉપયોગ અને પોતાની સંપત્તિ કહેવાતી હોય, પોતાના સદગુણો કહેવાતા હોય, એનો ભગવાનને માટે અને સત્સંગને માટે અને ભગવાનના ભગતને માટે એ ઉપયોગ મેક્ઝિમમ ઉપયોગ થતો હોય અને પોતાને માટે મિનિમમ ઉપયોગ થતો હોય, દેહ નિભાવ એટલે મિનિમમ ઉપયોગ થતો હોય, તો એને દેહનો અભાવ છે, દેહાભિમાનનો અભાવ છે, સ્વ અનાદર છે એનો અર્થ. નકર સ્વ અનાદર તો ક્યાં રાખવો? પોતાને દેહાભિમાનનો અભાવ છે એ કેમ ખબર પડે? આપણે ભગવાનને ભગવાનના ભગતની સેવામાં કટકા કેટલા થઈ જાય છે, નીચોવાય કેટલા જાય છે, તો એનો અર્થ એવો છે કે એને દેહાભિમાનનો અભાવ. એનો ગોલ જ એવો હોય કે ભગવાન ને ભગવાનના ભક્તની સેવામાં કટકા થઈ જાવ, નીચોવાઈ જાવ. જેટલું આપણી તાકાત હોય, આપણા ગુણો હોય કે આપણી પોટેન્શિયલ હોય, એ બધી નીચોવી અને ત્યાં વાપરી નાખે. દેહનું તો એવું છે કે આજની પોટેન્શિયલ વાપરી નાખો એટલે રાતે પાછી સ્ટોર થઈ જાય, અને આજની બચાવી રાખો તો
કાલે બેસે
કાલ બગડી જાય, વેસ્ટ થઈ જાય. એટલે પોતાની પોટેન્શિયલ હોય કે પોતાના સદગુણો કે જે કાંઈ પ્લસ પોઈન્ટ હોય એને ભગવાન, સત્સંગ, ભગવાનની ભક્તિ અને મહારાજની આજ્ઞા, એમાં એને ખલાસ કરી નાખવાની, નીચોવી નાખવાની. આજની હોય એટલે બધી આજ નીચોવી નાખવાની, પછી કાલ નવી આવવાની. તો એનો અર્થ એવો છે કે એને દેહાભિમાનનો અભાવ છે. જેટલું એમાંથી બચાવી રાખે છે અને નીચોવી નથી શકતો એટલું એને દેહાભિમાન છે. મારે આમાં વાત નથી કરી, પણ આ બે વાના ઓલા બેરિયર છે ને, એના બે બેરિયર છે કે સ્તુતિ કરતો હોય એ નિંદા કરવા માંડે,
પછી મુક્તાનંદ સ્વામીએ
એટલે એવો ગોલ બનાવી રાખે તો એને દેહાભિમાનનો અભાવ કહેવાય. કે આપણે આપણા સદગુણો કાંઈ મેળવી ભવિષ્યમાં મેળવવાના છે એ હોય, આપણે મેળવેલા હોય, કે દેહ સંપત્તિ ભગવાને આપી હોય, કે બીજું કાંઈ જે મળ્યું હોય, એને ભગવાનને ભગવાનના ભક્તને માટે કે સત્સંગને માટે નીચોવી નાખે, કટકા કરી નાખે. કટકા ન કરે ત્યાં સુધી જાય નહીં. દેહાભિમાન છે એ નહડું છે, એટલે ગમે ત્યાંથી કોળે.